કોશિશ કરે ત્યારે બધા મતભેદ ભૂલીને બધા એક ઝંડા નીચે ઊભા રહેજો. આ મારી દક્ષિણા હું તમારી પાસે માંગુ છું. ગઈકાલે કાશ્મીરના અંદર આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળીઓ મારી. બિચારા પર્યટકો જે ગયેલા ફરવા, હા, ટુરિસ્ટોને જાતિ જ નહીં પૂછી, નામ નહીં પૂછ્યું, તમારો કયો ધર્મ? અને પેલા લોકો એમ કહે હિન્દુ ધર્મ, એટલે ગોળી મારી. સાહેબ, આ નૃશંસ હત્યા કરી છે. અને એ નાપાક માણસો, એની અવકાત કેટલી જે નિહત્થા શસ્ત્ર વગરના માણસો સામે ગોળીઓ ચલાવે. મારી વ્યાસપીઠ એનો સખત વિરોધ કરે છે અને મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહજીને આ વ્યાસપીઠ એમ કહે છે કે જો તમારામાં પાણી હોય તો આ હત્યાનો બદલો તુરંતમાં તુરંત લઈ લે, પાકિસ્તાનના દાંત ખાટા કરી નાખે. હમ ઇતની માંગ કર રહે હૈ. આ જો નહીં થાય તો આવનારી પેઢી માફ નહીં કરે. તો આટલું કહીને તમારા સૌમાં જે રામ બેઠો છે એ રામને આ વ્યાસપીઠ પરથી હું પ્રણામ કરું છું.
ઘોઘલા દીવમાં ચાલી રહેલી પ્રફુલભાઈ શુકલની આઠસો બ્યાસીમી રામકથાને આજે ભાવમય વાતાવરણમાં વિરામ અપાયો હતો. પ્રફુલભાઈ શુકલે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું હતું કે હવે પાકિસ્તાનમાં સર્જિકલ સ્ટ્રાઇક કરવાનો સમયનો તાકાજો છે. શઠને શસ્ત્ર દેખાડવું જ પડશે. મુખ્ય યજમાન એકતાબેન પરેશભાઈ પટેલ, વંશ પટેલ, એડવોકેટ રસિકભાઈ સોલંકી, સુરેશભાઈ માસ્તર, ભીમાભાઈ કાગડા, બટુક હનુમાનના ધર્મેન્દ્રભાઈ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોનું કથાકાર પ્રફુલભાઈ શુક્લે સન્માન કર્યું હતું. કથાવિરામ પછી બટુક હનુમાન સુધી બધા ભાઈ બહેનો પૂજ્ય બાપુને વિદાય આપવા પાંચ કિલોમીટર સાથે આવ્યા હતા. જય શ્રી રામના નારા સાથે પ્રફુલભાઈ શુક્લને ભાવભરી વિદાય આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.